નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો 2024ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના ઇટાદરા ગામ ખાતે, જ્યાં અહીંયા રબારીવાસ ખાતે મકોણા અને ઘોઘોડ પરિવાર દ્વારા ભવ્યાતિ ભવ્ય શ્રી જોધ માતાજીનું નવીન મંદિર નિર્માણ થયું છે, જેનો દિવ્ય અને ભવ્ય ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે. જેના ભાગરૂપે મહેમાનશ્રીઓ તથા ભુવાજીશ્રીઓ અને સંતો મહંતોના સન્માન સમારોહ અને નવચંડી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ ભુવાજી શ્રી વિષ્ણુભાઈ દેસાઈ સહિત અન્ય ભુવાજીશ્રીઓ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર ભુવાજી, શું નામ છે આપનું?
રબારી વિષ્ણુભાઈ જીવણભાઈ.
વિષ્ણુભાઈ, આ મંદિર કઈ જગ્યાએ ક્યાં નિર્માણ થયું છે, કયા તાલુકા, જિલ્લા, કયા ગામમાં?
આ મંદિર જિલ્લો ગાંધીનગર, તાલુકો માણસા અને ગામ ઇટાદરા બાગવાસ વિસ્તારમાં આ મંદિરનું નિર્માણ થયેલું છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે? નવું મંદિર બનાવવાની પ્રેરણા કેવી રીતે મળી આપને?
આ મંદિરનો ઇતિહાસનો ઘણો લાંબો છે, પણ સમય ઓછો છે એટલે થોડા ટૂંકમાં સમજાવી દઉં તમને. આ માતાજીનું મંદિર અમારા જૂના નેહડામાં હતું અને એ વખતે લગભગ એક જૂના ઘરમાં માતાજીને નાનું એક દેવળ હતું અને આ મંદિરની પૂર્ણ આ પ્રતિષ્ઠા 200 વર્ષે કરવા જઈ રહ્યા છીએ અમે. અને આ પ્રેરણા અમને અમારા ભુવાજી શ્રી બળદેવભાઈ કાળાભાઈ ઇન્દ્રોડા એમના તરફથી મળેલી અને આ અમારા ગુરુજી છે જેમને એમના સાથ સહકારથી અને વિહત મેલડીમાની દયાથી અમારા આ કુળદેવી શ્રી જોત ચેહરમાં અને ફૂલબાઈમાના પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવેલું હતું.
બે દિવસના પ્રતિષ્ઠા મહોત્સવમાં શું શું આયોજન કાલથી ચાલુ થયા?
આ 2 દિવસનું જે પ્રોગ્રામ હતો એમાં 9-10 તારીખ હતી. 9 તારીખે સવારે સમગ્ર ગામમાં શોભાયાત્રાનું, ઇટાદરા ગામમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને 9 તારીખે રાત્રે એક ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવેલું હતું અને સવારે 10 વાગે જે જૂના મંદિરથી માતાજીના દીવા લઈને નવા મંદિરે તમે જે જોઈ રહ્યા છો એ દેવળે તેની સ્થાપના કરવામાં આવશે અને ફોટા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. અને આજે 10 દિવસની રાત્રે 10 તારીખે રાત્રે ભવ્ય બહુ જોરદાર રજવાડી જાતરનું આયોજન કરવામાં આવેલું છે અને આપણે કાલે સવારે 11 તારીખે સવારે તેલ ફૂલનું આયોજન કરેલું.
કેવો હર્ષોલ્લાસ, આનંદ છે સાહેબ આ કાર્યક્રમનો?
આ આનંદ કિલ્લોની તો વાત જ કર્યા જેવી નથી. બહુ ઘણા વર્ષે 200 વર્ષે માતાજીની પ્રતિષ્ઠા કરવામાં આવી છે અને અમારા જે ભુવાજી છે કુળદેવી જોધમાના દેવરાજભાઈ, મનુભાઈ, મુકેશભાઈ અને અમારા જે મુકેશભાઈ ભુવાજી છે વિહત મેલડીમાના, એમને આ પ્રસંગનું જે બધું આયોજન કરેલું છે ટોટલી એ અમારા ભુવાજી વિહત મેલડીમાના મુકેશભાઈ ભુવાજીએ કરેલું છે અને તેમનું ખૂબ જ જોવા જઈએ તો એમની આ પ્રસંગની લગભગ 12 મહિનાથી તૈયારી કરી રહ્યા હતા અને એમની બહુ જ મજૂરી છે આ પ્રસંગમાં એમ.
જણાવવા માગું છું કે આ એક રબારી સમાજનો અમારો માતાજીનો પ્રસંગ છે, પણ જે જે મારા બાધાવાળા સેવકો છે, હું પોતે ભુવાજી છું ચેહર ફૂલબાઈ માનવ, અને જે જે મારા અઢારે આલમના સેવકો છે એમને ખૂબ જ મજૂરી આ પ્રસંગમાં કરેલી છે. જે પટેલો, દરબાર, રબારી, ચૌધરી બધી જ નાથોએ આ પ્રસંગમાં ખૂબ જ મજૂરી કરી છે અને માતાજીનું ભવ્ય કાર્યક્રમ યોજાયો. એમના બધા મજૂરી કરીને સાથ સહકારથી આ કાર્યક્રમ પાર પાડ્યો અને એમના માતાજી સદા એના માટે મારી ચેહરમાં, મારી ફૂલબાઈમાં, મારા સેવકગણ, મારું જે ચેહરમાંનું જે સેવકગણ છે એમને સદાય સુખી રાખે અને આ દિલથી હું આ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય ચેહરમાં, જય ફૂલબાઈમાં.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નારાયણભાઈ ભુવાજી, ઇટાદરા.
નારાયણભાઈ, આ મંદિર કઈ જગ્યાએ, કયા તાલુકા, જિલ્લા, કયા ગામમાં નિર્માણ થયું છે?
આજથી 500 વર્ષ પહેલાં અમે ઘાઘોળ મકવાણા પાટણ બાજુથી આવીને વસેલા અને અમારી માતાજીઓની જાગતી જોતો અમારા વડવાઓને સાચવેલી. એટલે અમારા ગામમાં વહાણી કર્યા પછી એક હજારોની સંખ્યામાં પાયણો બંધાયો, હજારોની સંખ્યામાં પબ્લિકનો દુઃખ દૂર કર્યો અને નિર્મળ ભાવથી અમે અમારા ગામમાં અમારું નવું નાડીનું જૂથ છે, એમાં કોઈ અપેક્ષા રાખ્યા વના બહુ સારું કરેલું છે પેઢીઓથી. એટલે આજે અમારા પાવન ધરતી પર સારા સંતો મંતો બળદેવભાઈ ઇન્દ્રોડા, કપૂરભાઈ ઇન્દ્રોડા, વાડીનાથથી જયરામગીરી બાપુ, ખરણાથી વજેરામ બાપુ અને અમારા આજુબાજુના ગામોનો પણ બહુ સહયોગ છે. આજે મોટા પાયે ગોમહેણી છે અને અમારા ગામજનોનો બહુ સપોર્ટ છે અને અમારી માતાઓ બહુ જાગતી છે અને દરેકનો આ તાલુકામાં, જિલ્લામાં બહુ જ કામ કરેલો છે. હજારોની સંખ્યામાં પાયણો બંધાયેલો છે. 50-50 વર્ષની ઉંમર, 60-60 વર્ષની ઉંમર. અમારો ચેલા ચેહોરનો ગોગો હોલિયાનો બેઠેલો છે. અમારા જોધ માતા મકવાણાની ચેહર, જીવાભાઈ ભુવાજી માલજી ચેલાની ચેહરનું નામ કહેવાય અમારા ગામમાં. ફૂલભાઈ માતાજી ઓમજાથી આવેલ બેલો હજારો કરોડો લાખો સંખ્યામાં અમારી માતાઓને કોમ કરેલો છે. સંતો મંતો જેવા અમારા.
નમસ્કાર ભુવાજી, શું નામ છે આપનું?
મારું નામ બળદેવભાઈ કાળાભાઈ ઇન્દ્રોડા, ગાંધીનગર.
બળદેવભાઈ, ઇટાદરા ગામ ખાતે આજે પાવન ભૂમિમાં સુંદર કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, શું જણાવવા માંગશો?
આજે તે ઇટાદરાના જે મકવાણા ઘોઘોર પરિવાર એક થઈને રહેશે અને આ મંદિર 500-700 વર્ષ જૂનું હતું અને 500-700 વર્ષ જૂના મંદિરમાં આને આ લોકોને એવું વિચાર્યું કે આપણે હવે નવું મંદિર નવી જગ્યા ઉપર બનાવીએ. એટલે આ લોકોએ નવી જગ્યાએ મંદિર જગ્યા રાખી 4 વીઘા અને આજે અખાત્રીજના દિવસે એનું મુહૂર્ત રાખ્યું અને ગયા વર્ષે એનું મુહૂર્ત કર્યું હતું. આ વર્ષે મુહૂર્ત પૂરું થઈ ગયું, મંદિર તૈયાર થઈ ગયું. આજે તેના દીવા ફોટા લાવી અને 12:39 પ્રતિષ્ઠા કરવાની છે. છતાંય ગામના તમામ લોકોને જમાડવાના છે અને આ માતાજી સદા મકવાણા ઘોઘોર પરિવાર એમને સુખી રાખે એવા વિહેતમાના અને મારા અને સમાજના આશીર્વાદ છે. બોલો વિહેત માત કી જય.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ગફુરભાઈ કાળાભાઈ ભુવાજી, ઇન્દ્રોડા.
શું જણાવવા માંગશો સાહેબ આજના દિવ્ય દિવસે?
આ લોકો આ 100 વર્ષથી આ રાહ જોઈ રહ્યા હતા કે આ દિવસ ક્યારે આવે આવો ઉત્સવ ક્યારે આવે? આ ગામ, આ ગોદરું અને વિહતમાના આશીર્વાદથી આજે પૂર્ણાવતી થઈ ગઈ અને આનંદ થાય. મા શિકોતર તમારી મારી બધાની લાજ રાખા વિહતમાં.